રાજકોટ શહેરમાંથી એક ચોંકાવનારો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. સામાકાંઠા વિસ્તારમાં રહેતી બાર વર્ષીય સગીરાને પેટમાં દુખાવો ઉપડતા સારવાર માટે તબીબ પાસે લઈ જવામાં આવી હતી, જેમાં સગીરાને ગર્ભ હોવાનું સામે આવતા મહારાષ્ટ્ર પોલીસ દ્વારા ઝીરો નંબરથી એફઆઈઆર દાખલ કરી રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશનને મોકલી આપવામાં આવી હતી. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સગીરા સાથે તેના સગીર વયના કૌટુંબિક ભાઈ અને કૌટુંબિક ભાઈના સગીર વયના મિત્ર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું. જોકે બનાવ સંદર્ભે જરૂરી પુરાવો પણ એકત્રિત કરવામાં આવ્યા છે. બંને સગીર વયના આરોપીઓની અટકાયત કરી તેમને બાળ અદાલત ખાતે મોકલી આપવાનો હુકમ જારી કરવામાં આવ્યો છે.
દુખાવો ઉપડેલો, જેથી એના કારણે એને ત્યાં સરકારી દવાખાને લઈ જવામાં આવેલું. જ્યાં સરકારી દવાખાનામાં લઈ લઈ ગયા પછી દવાખાનામાં જતાં ડૉક્ટરશ્રીએ જણાવેલું કે આ તમારે જે દીકરી છે, સગીરા છે, એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે. જેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરેલી. પૂછપરછ કરીને એને એક સગીરનું નામ આપેલું. એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસગામ પોલીસ સ્ટેશન ખાતે એ લોકોએ ફરિયાદ નોંધાવેલી. એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીરો નંબરથી આવતા એ ફરિયાદ અહીં આગળ બી ડિવિઝનમાં દાખલ કરવામાં આવેલી છે. આ હકીકત જોતા સગીરાને જે તે સમયે ફરિયાદમાં પૂછતા જણાવ.